નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન અંતર્ગત ખેડૂત તાલીમ અંગે ભુજ તાલુકાના ઝૂમખા ગામે કાર્યક્રમ યોજાયો... નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન અંતર્ગત ખેડૂત તાલીમ અંગે ભુજ તાલુકાના ઝૂમખા ગામ મધ્યે પ્રવીણભાઈ આહિરની વાડીએ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, તેમજ આજે થોડા સમયથી આપણે મળી છે તેમજ વડીલ ખેડૂતો મિત્રો, આપણે ખેતીવાડીની અલગ અલગ યોજનાઓ છે એની વિશે આજે થોડોક તમને માહિતી આપવાનો છું.
સુરેશભાઈ આર. ડાભી સાહેબ વિસ્તરણ અધિકારી શ્રી ખેતીવાડી ભુજ તાલુકો, રમેશભાઈ શ્રીમાળી આતમ પ્રોજેક્ટ, પ્રદીપભાઈ ચુડાસમા આતમ પ્રોજેક્ટ, શ્રીમતી ગીતાબેન પરમાર ગ્રામ સેવક કેરા તથા જનકભાઈ ગ્રામ સેવક કોડકી ઉપસ્થિત રહ્યા હતા.
એમાં જે ખેતીવાડીની જે અલગ અલગ યોજનાઓ, ટ્રેન પણ યોજના છે. આપણે કોઈ છોટા હાથી લેવો હોય એના માટે પણ યોજના છે, ટ્રેક્ટર લેવા માટે યોજના છે, રોટાવેટર, એવા જે વિવિધ ઘટકો છે એનો આપણે લાભ લેવો હોય તો એના માટે આ ખેડૂત પોર્ટલમાં વિવિધ જે ઘટકો આપણે સહાય આપવામાં આવે છે.
મિટિંગની શરૂઆત જનકભાઈ દ્વારા મંચસ્થ અધિકારીશ્રીઓનો પરિચય કરાવવામાં આવેલું તેમજ ખેતી વિશેની પ્રાથમિક માહિતી આપ્યા બાદ શ્રી ડાભી સાહેબ દ્વારા કૃષિ વિશેની માહિતી આપેલી અને ખેતી વિશે કઈ કઈ યોજનાઓના લાભ કઈ રીતે મળી શકે તેમજ સરકારી યોજનાઓમાં ટ્રેક્ટર યોજના, ગોડાઉન યોજના, વીમા અકસ્માત યોજના તેમજ ખેતી માટેની મળતી સબસિડીઓનો લાભ કઈ રીતે લેવો, કઈ રીતે અરજી કરવી, તમે કોના સંપર્કમાં રહીને લાભ લેવો વગેરે બાબતો ઉપર વિસ્તૃત સમજણ આપેલી હતી.
તો આપણે વિગતવાર ચર્ચા કરીએ કે ભાઈ કયા કયા ઘટકમાં શું શું સહાય આપવામાં આવે છે. સૌપ્રથમ આપણે વાત કરીએ જે આપણે તાડપત્રી છે, દવા છાંટવાનો પંપ છે, પાઇપલાઇન છે, પંપ સેટ છે, એવા વિવિધ જે ઘટકો છે એમાં પણ સહાય આપવામાં આવે છે. તાડપત્રીમાં આપણે વાત કરીએ, જે જંગલના જાતિના ખેડૂતો હોય છે એમાં પણ તાડપત્રીમાં સહાય આપવામાં આવે છે. દવા છાંટવાનો પંપ છે એમાં પણ સહાય આપવામાં આવે છે. પછી જે પંપ સેટ છે એ પંપ સેટમાં આપણે ત્રણ જે વિવિધ છે એમાં સહાય આપવામાં આવે છે.
તેમજ કઈ યોજનામાં કેટલી આર્થિક સહાય મળે છે તેની ઘણી બધી માહિતી ખેતી વિશેની આપવામાં આવેલી.
એમાંથી એક સબમર્સિબલ પંપ છે, પછી ઓઇલ એન્જિન, ઇલેક્ટ્રિક મોટર, એમાં જે વિવિધ ત્રણ જે પાર્ટ છે એમાં સહાય આપવામાં આવે છે.
ત્યારબાદ રમેશભાઈ શ્રીમાળી આતમ પ્રોજેક્ટ, પ્રદીપભાઈ ચુડાસમા આતમ પ્રોજેક્ટ દ્વારા પણ ખેતી વિશેની માહિતી આપવામાં આવેલી.
એમાં જે સબમર્સિબલ પંપ સેટ છે એમાં આપણે દસ એચપી સુધીના જે પંપ સેટ છે.
ગીતાબેન પરમાર દ્વારા પણ ખેતી વિશે, પ્રાકૃતિક ખેતી વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. આ મિટિંગમાં આશરે પચાસ જેટલા ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહી લાભ લીધો હતો તથા પ્રવીણભાઈ આહિર દ્વારા પણ ખેતી વિશેની માહિતી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ આભાર વિધિ પ્રવીણભાઈ આહિર દ્વારા કરવામાં આવેલી હતી. ખાસ અહેવાલ કલ્યાણ જેસાણી અને દેવચંદ્ર મકવાણા દ્વારા.
Kutch Kanoon and Crime News team અત્યારે ઝુમખા વિસ્તારમાં પ્રવીણભાઈની વાડી પર પહોંચ્યા છે, તો આપને સાહેબશ્રીઓ બધા હાજર છે, એમની પાસે પરિચય જાણી. સાહેબ, આપનો પરિચય?
મારું નામ સુરેશભાઈ ડાભી છે, વિસ્તરણ અધિકારી ખેતીવાડી. આજે જે મિટિંગ રાખવાની આવી છે ઝુમખા ગામે, નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન ન્યુટ્રીસિરલ એ જે પાકો છે એ વિશે આપણે મિટિંગ રાખવામાં આવી હતી અને ખેડૂતોના જે ધાન્ય પાકો છે એની ખેતી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી આપવામાં આવી છે. બીજું કે જે ખેતીવાડી આપણે ખાતાની યોજનાઓ છે વિવિધ, એ યોજનાઓનો આપણે ખેડૂતોને લાભ કેવી રીતે લેવો એ વિશે આપણે આઈ ખેડૂત પોર્ટલ હોય છે એની વિશે પણ માહિતી આપવામાં આવી છે. તેમજ જે ખેતીવાડી ખાતાની જે વિવિધ યોજનાઓ છે એની પણ આપણે ખેડૂતોને માહિતી આપવામાં આવી છે. બીજું કે જે આપણે પ્રાકૃતિક ખેતી ખેડૂતો કેવી રીતે કરવી એની પણ આપણે માહિતી આપવામાં આવી છે.
સાહેબ, આપનું નામ?
જનકભાઈ ગ્રામસેવક, કોડકી ગ્રામસેવક છું. તો આજે ખેડૂતને તાલીમ આપણે ખેડૂતની વાડી પર, ફાર્મ પર પ્રશ્નો કે યોજનાકીય માહિતી એના વિશે અમે ખેડૂતને ભેગા મળીને ચર્ચા, એના પ્રશ્નો સોલ્યુશન અને જે આ દેશ રાસાયણિક ખાતર પર વધારે વળે છે તો પ્રાકૃતિક પહેલાં જેમાં જે ખેતી થતી એ ઉપર વળે એના માટે ખાસ હેતુથી અમે આ તાલીમ ખેડૂતની ગોઠવી છે.
આપનું સાહેબ?
Pradipsinh Makwana, block technology manager, Bhuj તાલુકો, આત્મા યોજના. બરાબર. આજે ખેડૂતોને જે પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી છે, એમાં જીવામૃત છે, ઘન જીવામૃત છે, પછી પાક સંરક્ષણમાં નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, એનું બધું જ્ઞાન આપવામાં આવ્યું.
આજે ઝુમખા ગામે ખેડૂત તાલીમ રાખવામાં આવી છે, જેમાં ખેડૂતોના પ્રશ્નો સાંભળવામાં આવે અને ખેડૂતોને લક્ષી જે પણ માહિતી હોય, યોજનાકીય માહિતી હોય, તે અમારા સાહેબશ્રી દ્વારા આપવામાં આવી છે, જેથી એ ઉપયોગ સારી રીતે કરી શકે.
તો અત્યારે આપણે આજુબાજુ ગામના તમામ ખેડૂતો વિસ્તારના ભેરા થયા, તો આપના ખેડૂત એવા ખેડૂત પાસેથી ઓર્ગેનિક ખેતી કઈ રીતે ખેડૂત છે નથી પ્રવીણભાઈ પાસે પણ જાણીએ. શું છે આપનું નામ?
હા, મારું નામ છે પ્રવીણ રાજાભાઈ આહિર ને આજરોજ જે આ ખેડૂત મિટિંગ અને ખેડૂત તાલીમ જે રાખવામાં આવેલી એ મારી વાડી, અમારા આજુબાજુના તમામ ગામના બધી સમાજના ખેડૂતો ત્યાં ભેગા થઈ ખેડૂતલક્ષી જે યોજનાઓ હોય, સબસિડી કેમ મળે, ખેતી આપણે રાસાયણિકમાંથી ને પ્રાકૃતિક ખેતી આપણે કેમ કરવી, એના વિશે સાહેબે ખેડૂતોને તાલીમ આપી, જેથી ખેડૂતો એ તાલીમ અને એ વિચારથી એ તરફ વળશે.